નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આદિવાસી વિસ્તારોમાં ધર્મ જાગૃતિનું યજ્ઞરૂપ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાના વાડિયા તથા મોગરા જેવા વિસ્તારોમાં શ્રી હનુમાન મંદિરની પાવન સ્થાપનામાં પરમ પૂજ્ય શંકરાચાર્યજીએ હાજરી આપી અને આશીર્વાદ પણ આપ્યા છે. જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ મહારાજની સનાતન સંસ્કૃતિની જાગૃતિ માટે પ્રેરક યાત્રા યોજી છે. પરમ પૂજ્ય જગતગુરુ આદ્ય શંકરાચાર્યજીએ આઠમી સદીના અંતે સ્થાપેલ ચાર પીઠોમાંથી એક શ્રી શારદાપીઠ દ્વારકા છે. હાલમાં બિરાજમાન ઇઠ્યોતેરમાં શંકરાચાર્ય શ્રી સ્વામી સદાનંદ સરસ્વતી મહારાજે શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાના આમંત્રણથી દુર્ગમ આદિવાસી વિસ્તારમાં આવી પધાર્યા છે. આદિવાસી વિસ્તારોમાં ધર્મ જાગૃતિનું યજ્ઞ સ્વરૂપ કાર્ય. છોટાઉદેપુર જિલ્લાના વાડિયા તથા મોગરા જેવા વિસ્તારોમાં શ્રી હનુમાન મંદિરની પાવન સ્થાપનામાં પરમ પૂજ્ય શંકરાચાર્યજીએ હાજરી આપી અને આશીર્વાદ આપ્યા છે. આ વિસ્તારોમાં છેલ્લા કેટલાય વર્ષોથી લોભ લાલચ દ્વારા ધર્માંતરની પ્રવૃત્તિઓમાં વધારો થયો છે, ત્યારે મૂળ હિન્દુ ધર્મ અને રાષ્ટ્રીય એકતા માટે પંચાવન ગામોમાં શ્રી હનુમાન ઓટલાનું નિર્માણ કરાવવું એ ભારતની સનાતન ધરોહર જાળવવાનો અદ્વિતીય પ્રયાસ છે. શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન છેલ્લા પચીસ વર્ષથી પૂજ્ય શ્રી ભડકર દાદાના માર્ગદર્શનથી વિદ્યાર્થી પ્રેમી સેવા કરીને દર વર્ષે આશરે બે કરોડ રૂપિયાનું યોગદાન ચૌદસોથી વધુ વિદ્યાર્થીઓ માટે કરે છે. શિક્ષણ, પૌષ્ટિક ભોજન અને ભારતીય સંસ્કારનું બોધ તેમને સંસ્થાનની સેવા દ્રષ્ટિ સાથે મળે છે. આ પાવન યાત્રામાં વેદમૂર્તિ બ્રહ્મચારી નિરંજનાનંદજી મહારાજ, શ્રી પ્રદીપભાઈ જોશી, ભરતભાઈ ખોડે, શ્રીમતી શકુંતલા તાઈ તથા વિવિધ હનુમાન ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. હાલોલથી વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના ડોક્ટર રાજુ એમ ઠક્કર અને યુવા કાર્યકર્તા પંકજ ચાસ્કર પણ આ સનાતન સંકલ્પની સાક્ષી બન્યા છે. શારદાપીઠ એ માત્ર ધાર્મિક પીઠ નહીં પણ આધ્યાત્મિક એકતા, શાંતિ અને રાષ્ટ્રપ્રેમનું પ્રેરણાસ્થાન છે. પરમ પૂજ્ય શંકરાચાર્યજીનું ગુજરાતના આ દુર્ગમ પ્રદેશોમાં પધારવું એ દર્શાવે છે કે ભારતીય સંસ્કૃતિનું ભવિષ્ય દિવ્ય છે, જ્યાં એક હનુમાન ઓટલો પણ હજારો હૃદયોમાં રામને જગાડે છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.